મહેસાણા જિલ્લાના કડી શહેરની પોળો સોસાયટી તથા વિવિધ શહેરો અને ગામડાઓમાં ફાગણ સુદ પૂનમના દિવસે હોળીની ઉજવણી કરવામાં આવી.
શાંતાબેન રજનીકાંત. અમે ચાલીસ વર્ષથી મમતામાં રહીએ છીએ. બત્રીસ દિવસથી હોળિકાનું હોળી દહન કરીએ છીએ. સારું આયોજન કરવામાં આવે છે. બધાનો સાથ સહકાર સારો મળી રહેશે.
નાની કડી મમતા સોસાયટી એ અને બી સી વિભાગમાંથી અમે દર વર્ષે હોળિકા દહનનું આયોજન કરીએ છીએ, જે બત્રીસ તેત્રીસ વર્ષથી એક જ ધારું અમારું સારું આયોજન છે અને દરેક ભાવિ ભક્તો અમને સાથ સહકાર ખૂબ આપે છે.
ચાલી વર્ષથી.
જય પ્રહલાદ, જય હોળિકા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.